Rajkot ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. નોકરીની લાલચ આપી ઠગનાર નકલી આઈપીએસને ઝડપી પાડ્યો છે. પીએસઆઈ અને ડીએસપી બનવાની લાલચ આપીને 2.36 કરોડ ખંખેર્યા. પાલીતાણાના વિવેક દવે નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પાલીતાણાનો આરોપી હરિ ગમારા હજુ પણ ફરાર છે. આરોપીઓ કાર્યક્રમોમાં નકલી આઈપીએસ બનીને એન્ટ્રી મારતા હતા. પોલીસે કાર્યક્રમોમાં એન્ટ્રી મારતો વિડીયો પણ જાહેર કર્યો છે. ફરિયાદી રૂપિયા આપતો વિડીયો પણ જાહેર કર્યો છે.
ફરિયાદીના દીકરાને પીએસઆઈની પરીક્ષામાં પાસ કરાવવાનો અને ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવવા બાબતેની લાલચ આપી અને ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ 2.36 કરોડ, 2 કરોડ 36 લાખ જેવી રકમ એમની પાસેથી પડાવી લીધી હતી અને પછી ફરાર થઈ ગયા હતા. તો માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સરની સૂચના અનુસાર ચિરાગ જાદવ સાહેબ પીઆઈ ડીસીબી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વિવેક ઉર્ફે વિકી પ્રવીણભાઈ દવે નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી અમુક અમુક પબ્લિક પ્લેસીસમાં અને સમાજના ફંક્શન્સમાં પોતાને આઈપીએસ તરીકે પ્રિટેન્ડ કરતો હતો અને ફરિયાદીને એમના દ્વારા જણાવવામાં આવ્યો હતો કે મારા મોટા મોટા માણસો સાથે ઉઠક બેઠક છે અને તમારા જે દીકરા છે એમને હું દરેક ડીએસપીની પરીક્ષામાં પાસ કરાવી દઈશું, મને એટલા પૈસા આપવા પડશે.